નમસ્કાર મિત્રો. 25 વર્ષે શું કોઈની ધારાસભ્ય તરીકે ચર્ચા થાય? બેશક થાય. ભૂતકાળમાં ઘણા આવી ગયા ને અત્યારે પણ છે. કોણ છે વ્યક્તિ? jayraj ahir કોણ છે? તળાજામાં કાઠું કાઢનાર જયરાજ આહીરનો ભૂતકાળ શું છે? ભવિષ્ય વિશેની અટકળો શું ચાલી રહી છે? શા માટે ચર્ચામાં આવ્યા? આ તમામ વાત આજે આપણે ચર્ચિત ચહેરામાં કરીશું. ચર્ચિત ચહેરો આપણો એ શો કે જેમાં આપણે અઠવાડિયા દરમિયાન એવો એક ચહેરો, એવો એક કિસ્સો, એવો એક મુદ્દો જે ચાલતો હોય ને તેમાં અગ્રિમ સ્થાન જેમણે મેળવ્યું હોય, જે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયું હોય, લોકો જાણવા ઈચ્છતા હોય કે આ વ્યક્તિ કોણ છે, આ વસ્તુ તેણે શા માટે કરી. આપણે તેનો વિડીયો બનાવતા હોઈએ છીએ, તેની સાથે વાત કરતા હોઈએ છીએ અને તેવી માહિતી આપણે લેતા હોઈએ છીએ કે કદાચ અત્યાર સુધી લોકો વચ્ચે ન આવી હોય. આ અઠવાડિયે વિચાર્યું કે શું મુદ્દો ચાલે છે અને મુદ્દો હતો કે 25 વર્ષીય એક યુવા ભારતીય જનતા પાર્ટીનો આગેવાન ધારાસભ્ય બનશે, અમારે તેને સંગઠનમાં નથી જોવો, ધારાસભ્ય તરીકે જોવો છે, તેવી એક હજારોની ભીડ વચ્ચે લોક સાહિત્યકાર વાત કરે છે અને ત્યારબાદ સતત ચર્ચાઓ થાય છે કે શું ગુજરાતને ફરી એક યુવા ધારાસભ્ય મળશે 2027ની વિધાનસભા ચૂંટણીમાં. જોકે આ બધું મુશ્કેલ છે, આ બધી વાત સરળ નથી. ચૂંટણી જીતવી, ચૂંટણી ધારાસભ્યની ચૂંટણી તો દૂરની વાત રહી, નાની ચૂંટણી જીતવી પણ કોઈની માટે સરળ નથી હોતી. આપણે ત્યાં મોટા મોટા લોકો કોર્પોરેટરની ચૂંટણી પણ હારી જાય છે અને જેટલો મોટો વ્યક્તિ હોય એને ચૂંટણી લડવામાં ડર પણ તેટલો જ લાગે. તેમાં પણ જો નાના પદની ચૂંટણી હોય તો ડર વધુ લાગે, કારણ કે આ ચૂંટણી તમે ના જીતી શક્યા, તમે તો બહુ લોકસંપર્ક ધરાવતા હતા, આવા મહેણાનો પણ તમારે સામનો કરવો પડે. ખેર, આપણે થોડા આગળ વધીએ. રાજકારણમાં યુવાઓની હિસ્સેદારી, યુવાઓની ભાગીદારી, તેને વિશે ભૂતકાળમાં ઘણી વાતો થઈ, પરંતુ ખરા અર્થમાં યુવાઓની ભાગીદારી રાજકારણમાં હોવી જોઈએ. આપણે ત્યાં યુવા ચહેરાઓ કેટલા છે? એક ચહેરો jayraj ahir, કે જે કહેવામાં આવે છે કે આવનાર સમયમાં ચાલો ધારાસભ્ય પદ સુધી પહોંચે, ખૂબ સારી વાત છે, પરંતુ આગળ તો વધશે, ભારતીય જનતા પાર્ટીમાં એક સારા એવા સ્થાન પર તો પહોંચશે, અને એ પણ અત્યારે નાની ઉંમરે છે અને આટલી ચર્ચા થઈ રહી છે. માયાભાઈ આહિરના દીકરા jayraj ahir. સૌ પ્રથમ આ પરિચય હું આપને એટલા માટે આપી રહ્યો છું કે લોકો તેમને એ નામથી જ ઓળખે છે. મોટાભાગના લોકોને પૂછો તો પહેલી વ્યાખ્યા એમની ઓળખાણની એ જ હોય છે કે માયાભાઈ આહિરના પુત્ર એટલે જયરાજ આહીર, પણ એ નથી, એની સિવાય પણ ઘણું છે અને એ કારણસર જ એમની ચર્ચા આટલી થઈ રહી છે.
શરૂઆતથી વાત કરીએ, 1999માં તેમનો જન્મ થયો, 22/5/1999. તેમનું ગામ બોરડા છે, વતન બોરડા છે અને બોરડામાં તેમના પરિવારનો દબદબો પણ તેટલો છે. દબદબો એટલે કે કોઈને ડરાવવું, ધમકાવવું, મારી નાખવું અથવા તો કોઈને હેરાન કરવું એવો દબદબો નથી. દબદબો સેવાકીય કામનો છે, દબદબો લોકસંપર્કનો છે. અને એમના વિસ્તારમાં, એ પછી બોરડા હોય કે પછી તમે ત્યાં મહુવા વિધાનસભા વિસ્તારમાં જાઓ, લોકો માને પણ ખરી એટલા. વાત એ છે કે બોરડામાં તેમનો જન્મ થયો, વતન બોરડા, પિતાનું નામ માયાભાઈ આહીર, લોક સાહિત્યકાર. સીધી વાત છે, લોક સાહિત્યકારો હોય તો પછી એમના લોકસંપર્ક પણ મજબૂત હોય. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં ખાસ ડાયરા ખૂબ થાય. તમે રોજ એક મોટો સંપર્ક બનાવીને આવો રાત્રે ઘરે, રોજ એક મોટા માણસને મળો અને તમારામાં એ હુનર છે તો પછી ભલભલા લોકો તમને સામેથી બોલાવે. માયાભાઈ આહિરનું નામ, માયાભાઈ આહિરે વાવેલા સંબંધો અને ત્યારબાદ તે સંબંધોથી પોતાની કુનેહથી આગળ વધતો તેમનો દીકરો. તેમણે પોતાનો પ્રાથમિક અભ્યાસ, પોતાનો શરૂઆતી અભ્યાસ પોતાના ગામ બોરડામાં મેળવ્યો. ધોરણ 1થી 4 સુધી અભ્યાસ બોરડામાં કર્યો. 4થી લઈને 12 ધોરણ સુધી અભ્યાસ તેમણે રામકૃષ્ણ સ્કૂલ આસરાણા કર્યો. આસરાણા જે સ્કૂલ બની હતી રામકૃષ્ણ સ્કૂલ, એ બેઝિકલી માયાભાઈ આહિરની સ્કૂલ હતી. માયાભાઈ આહિરે પોતાની એક સ્કૂલ પણ બનાવી હતી અને માયાભાઈ આહિરને લોક સાહિત્યકાર તો પોતે છે, એ સિવાય પણ ઘણા કામો છે. એ પછી કન્સ્ટ્રક્શનનું કામ એમના પરિવારમાંથી ચાલતું હોય, બિલ્ડરનું કામ ચાલતું હોય એમના પરિવારથી, બીજા ઘણા કામો છે. પણ વાત એ છે કે તેમનો દીકરો જયરાજ આહીર ખૂબ ચર્ચામાં છે. 11 મે ભગુડાનો ડાયરો અને 12 વાગ્યા બાદ વારો આવે છે બ્રિજરાજ ગઢવીનો. આ બ્રિજરાજ ગઢવી નિવેદન આપે છે, કહે છે કે અમારે જયરાજને સંગઠનમાં નહીં પરંતુ ધારાસભ્ય તરીકે જોવાનો છે. એ બ્રિજરાજ ગઢવી નહીં નક્કી કરે કે જયરાજ ક્યાં હશે, સંગઠનમાં હશે કે ધારાસભ્યમાં, એ તો લોકો નક્કી કરશે. સૌ પ્રથમ લોકો નક્કી કરશે ને પછી ત્યારબાદ પાર્ટી નક્કી કરશે. તમારે સૌથી વધુ જનસંપર્ક હોય, લોકોનો પ્રેમ વધારે હોય તો પાર્ટી પણ સામેથી તમને ટિકિટ આપે, પાર્ટી પણ તમને ચાન્સ આપે. પરંતુ વાત એ છે કે એ વિસ્તારમાં ચાલી શકે ન ચાલી શકે તેની પણ અટકળો શરૂ થઈ ગઈ હતી. ત્યારબાદ ઘણા લોકો તેમના વિરોધમાં કોમેન્ટ લખવા લાગ્યા, ઘણા લોકો એમના સમર્થનમાં કોમેન્ટ લખવા લાગ્યા, તો ઘણા લોકો અમારી વિરુદ્ધમાં કોમેન્ટ લખવા લાગ્યા કે તમને બહુ ઉપાધિ છે. ઠીક છે, અમારું તો કામ છે આપની સુધી માહિતી પહોંચાડવું, જે ચાલી રહ્યું છે એ આપને સમાચાર આપવાના અમે આપી રહ્યા છીએ. આ બધું ચાલતું હતું.
તેમની વિશે વાત કરતા હતા આપણે, ત્યાં ફરી આવીએ. તેમણે પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો, રાજકોટમાં કોલેજ કરી અને પોતે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારથી જ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાઈ ગયા હતા. 18 વર્ષ બાદ આમ તો એની સેવાકીય પ્રવૃત્તિ શરૂ થઈ ગઈ હતી. પછી કોરોના કાળ હોય, એ પછી કુદરતી આફતો હોય, લોકો વચ્ચે જવું અને સેવા કરવી, એ એમના વિડીયો ખૂબ વાયરલ થતા રહે છે. તેઓ ટ્રસ્ટ સાથે પણ જોડાયેલા છે. સતત નંદકિશોર કરીને ટ્રસ્ટ છે, તેનું કામ કરતા રહે છે. તેમના પરિવારમાંથી કોઈ ચલાવે છે નંદકિશોર ટ્રસ્ટ. આ તળાજા વિધાનસભામાં 30 આજુબાજુ આહિર સમાજના ગામડાઓ છે, ત્યાં એક સારું એવું વર્ચસ્વ ધરાવે છે. બોરડા જે જિલ્લા પંચાયતમાં આવે છે, ખૂબ મોટી જિલ્લા પંચાયત, તેમાં ધીરે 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 પોતે વર્ચસ્વ વધારી રહ્યા છે. અને 20 વર્ષની ઉંમરે તેઓ ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા બની જાય છે. 21 વર્ષની ઉંમર બાદ તો તેઓ તળાજા ભાજપ યુવા મોરચા પ્રમુખ પણ બની જાય છે. એટલે ખૂબ મોટી વાત કહી શકાય. ઘણા લોકો એ વાત સાથે સરખાવતા હોય છે કે એ તો માયાભાઈ આહિરના દીકરા છે એટલા માટે એમને આટલું મોટું સ્થાન મળી ગયું, એ તો માયાભાઈ આહિરના દીકરા છે એટલા માટે આ પાર્ટીમાં એટલા આગળ વધી રહ્યા છે. પણ તેવું નથી. તેમના સંબંધો, તેમની કામગીરી એ વિસ્તારમાં જશો તો ખબર પડશે. અને આ જ કારણોસર તેમને લોકોનો પ્રેમ મળી રહ્યો છે. તમે જુઓ કે નેતાઓના દીકરા, મોટા મોટા ગાયકોના દીકરા ઘણા હોય છે કે જે દરેકને આગળ વધવું હોય છે, દરેકને ફેમસ થવું હોય છે. કેટલા ફેમસ થાય છે, કેટલાને લોકો ઓળખે છે. એટલે ચાલો તમે સારા ખરાબ કામ તો દૂર કરી દો, પરંતુ લોકો કેટલા ઓળખતા હોય છે એ પણ મહત્વનું હોય છે. તળાજા તાલુકા યુવા મોરચા પ્રમુખ બન્યા બાદ ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું. ખાસ કરી એ વિસ્તારમાં આહિર સમાજના ગામડાઓ અને તેને ભાજપ તરફ વાળવાનું કામ મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું. માયાભાઈ આહીર સીધી રીતે તેઓ સંઘ સાથે જોડાયેલા, સંઘની વિચારધારા સાથે ને વર્ષો સુધી તેમણે સંઘ માટે કામ પણ કર્યું અને સતત તેને લઈને બોલતા પણ રહે છે, ડાયરામાં પણ કહે છે. 2017ની જે વિધાનસભા ચૂંટણી હતી ત્યારે તેઓએ કોંગ્રેસ માટે પ્રચાર કર્યો, કોંગ્રેસના સિમ્બોલ માટે એટલે કે અમરીશભાઈ ડેર માટે પ્રચાર કર્યો હતો. આ વિશે પણ વાત કરી હતી ત્યારે ખબર પડી કે અમરીશભાઈ સાથેના સંબંધો આના કારણે તેમની સાથે રહ્યા હતા. અને બીજી વાત એ પણ છે કે આહિર સમાજનો જે એક આદેશ હોય એ મુજબ તેમણે એ સમયે કામ પણ કર્યું હતું. સતત ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં છે એક વર્ગ છે જે કદાચ સાચો પણ છે. 99% લોકો એવું કહે છે કે અમરીશભાઈને ભાજપમાં લાવવામાં માયાભાઈની ભૂમિકા પણ અતિ મહત્વની રહી છે અને માયાભાઈને અમરીશભાઈ એટલું માન સન્માન પણ આપે છે, એમની વચ્ચે એટલા સારા સંબંધો પણ છે. એટલે કે જો કોઈ વ્યક્તિ વિપક્ષમાં કાર્યકારી પ્રમુખ હોય એ વ્યક્તિને ભાજપમાં લાવી શકે, એટલે અમરીશ ડેરને જે વ્યક્તિ ભાજપમાં લાવી શકે તે પોતાના દીકરાને ક્યાં ન પહોંચાડી શકે, એવી વાતો પણ થતી રહી છે. પરંતુ તેની કામગીરી, જયરાજ આહીરની કામગીરી, દર મહિને તે નેત્ર નિદાન કેમ્પ કરે છે અને સેવાકીય પ્રવૃત્તિ તેની સતત ચાલુ હોય છે. એ પછી દાન ધર્માદો હોય, લોકોના અલગ અલગ સુખ દુઃખના કામોમાં હાજરી આપવાની હોય. અને તમે જુઓ કે હવે એક નવો સિલો શરૂ થયો છે કે મોટા મોટા લોકો હવે પોતાના પુત્રને પણ જાહેર કાર્યક્રમમાં પોતાની જગ્યાએ મોકલે, આમંત્રણ તેને હોય પરંતુ પોતાના પુત્રને મોકલે, જેનાથી તેના પણ સંબંધો બને. સંબંધો તો હોય પણ તેને ટકાવી રાખવાના નવા સંબંધો કઈ રીતે બનાવવા એ પણ આવડવું જોઈએ. કદાચ ખૂબ સારી રીતે આવડે છે અને તે રીતે આગળ વધી રહ્યા છે. વાત એ છે કે જે તળાજા વિધાનસભામાં આવતા આહિર સમાજના ગામડાઓ આહિર સમાજમાં પણ ખૂબ સારું પ્રભુત્વ ધરાવે છે. અને તમે જશો સૌરાષ્ટ્રમાં, ખાસ કરી ભાવનગર ગ્રામ્ય છે, પછી તમે તળાજા, મહુવા, રાજુલા, તો ત્યાં આહિર સમાજની ખૂબ મોટી વસ્તી છે. અને ભારતીય જનતા પાર્ટી પાસે કોળી સમુદાય, કોળી સમાજ એ એમની સાથે છે. આહિર સમાજના મત પણ વધુમાં વધુ મળે તે ભાજપનો પ્રયાસ રહે. એટલે કે આહિર સમાજના આવા યુવા ચહેરાઓની પણ તેમને ખૂબ જરૂર છે, એટલા માટે યુવા પ્રમુખ પણ બનાવવામાં આવ્યા. એક વાત એ પણ છે કે તમે જુઓ કે આમ એ વિસ્તારમાં કોળી સમાજ અને આહિર સમાજ વચ્ચેના સમાચારો સામે આવતા રહ્યા કે બંને સમાજના સમાજને કંઈ ન હોય પણ આગેવાનો એકબીજાની સામે આવે, બોલતા હોય, એકબીજાના પર પ્રહાર કરતા હોય. પણ માયાભાઈ આહીર છે તેના પરસોત્તમભાઈ સોલંકી સાથે પણ એટલા ખૂબ સારા ઘર જેવા સંબંધો છે. એમના સંબંધો એ જ વિધાનસભાના શિવાભાઈ ગોહિલ સાથે પણ સારા છે. આજ માયાભાઈના ભાવનગર સાંસદ નીમુબેન બાંભણિયા સાથે જયરાજના પણ એટલા ખૂબ સારા સંબંધો છે. એટલે કે એમને ખબર છે કે જે વિધાનસભામાં આપણે રહીએ છીએ, વિધાનસભામાં કોળી સમાજનો દબદબો છે અને એ સીધી વાત છે કે 68,000થી પણ વધુ મત છે. કોળી સમાજ ધારે એ ધારાસભ્ય બને ને કોળી સમાજ સિવાયના જે સમાજ છે એ તમામ ભેગા થાય, કોળી સમાજના લોકો થોડા અલગ પડે તો બીજા વ્યક્તિ પણ ધારાસભ્ય બની શકે. પણ દબદબો તો છે અને ભૂતકાળમાં ઘણા ધારાસભ્યો જીતીને આવ્યા છે. એ પછી તમે જુઓ કે 95, 98, 2002માં શિવાભાઈ ગોહિલ બન્યા હોય, ત્યારબાદ તમે જુઓ તો ભાવનાબેન હોય, ત્યારબાદ તમે જુઓ તો ભારતીબેન શિયાળ હોય, ત્યારબાદ તમે જુઓ તો શિવાભાઈ ગોહિલ ફરી હોય. એટલે પછી કોંગ્રેસ વચ્ચે એક ટર્મ જીતી ગઈ, પાછા ગૌતમભાઈ ચૌહાણ જીત્યા, એક વખત હાર્યા, એક વખત જીત્યા. એટલે આ પ્રકારની સ્થિતિ છે. અત્યારના મહુવા અને રાજુલા જેવી સ્થિતિ તળાજામાં નથી. તળાજામાં સ્થિતિ છે પણ એવું નથી કે તેની સામે કોઈ આહિરનું જૂથ હોય કે જયરાજ માયાભાઈ આહિરનું કોઈ જૂથ કામ કરતું હોય ગૌતમ ચૌહાણની સાથે, એવું નથી. ત્યાં પરિસ્થિતિ અલગ છે, ત્યાં અલગ જૂથ કામ કરી રહ્યું છે ગૌતમભાઈ ચૌહાણની સામે. એ કોઈ દિવસ પછી વાત કરીશું. પણ આ નાની ઉંમરે આટલું કામ કરવામાં આવી રહ્યું છે.
બેશક પરિવારનો સાથ હોય, બેશક પરિવારે જે સંબંધો વાવ્યા હોય તેનો ઉપયોગ થતો હોય, પણ પોતે પણ કઈ રીતે વર્તન કરવું એ અતિ મહત્વનું હોય છે. આવનાર સમયમાં એ ક્યાં પહોંચે છે તેના પર નજર રહેશે, કારણ કે અત્યારના ખૂબ ચર્ચાઓ થઈ છે. તેમના સમર્થનમાં પણ લોકો આવ્યા, તેમના વિરોધમાં પણ લોકો આવ્યા. 27 તો ખૂબ નજીક કહેવાય, પરંતુ 32 37માં કંઈ ચમકારો બતાવે તો નવાઈ નહીં. આ હતી તેમની કામગીરી, આ હતો તેમનો ભૂતકાળ અને ભવિષ્ય વિશેની અટકળો વિશે આપણે ચર્ચા કરી. જોઈએ શું થાય છે આવનાર સમયમાં. mayabhai ahir 2017માં અમરીશભાઈને જીતાડવામાં સફળ રહ્યા હતા. પોતાના દીકરાને ટિકિટ અપાવવામાં અને જીતાડવામાં સફળ રહે છે કે નહીં તેના પર પણ નજર રહેશે. આપ Gujarat Tak જોતા રહો. ચર્ચિત ચહેરાઓ આપની વચ્ચે રજૂ કરતા રહીશું. દર અઠવાડિયે નવી ઘટનાઓ બને છે, નવા લોકો બહાર આવે છે ને નવા આંદોલનો થાય છે, નવી શખ્સિયત વિશે આપણને જાણવા મળે છે. આ શું આપની વચ્ચે ફરી એક વખત નવી શખ્સિયત સાથે લઈને આવીશ. Gujarat Tak જોતા રહો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. ધન્યવાદ.